નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ITIમાં ચાલતા સુઈંગ ટેકનોલોજી ટ્રેડના ગેધર્સ, શિયરિંગ અને ફ્લેર વિશે આજે તાલીમ સહ માર્ગદર્શન હું આપને આપવાની છું. તો આપણે જોઈએ ગેધર, શિયરિંગ અને ફ્લેર. સૌપ્રથમ આપણે ગેધર્સ વિશે માહિતી લઈશું. ગેધર્સ વડે આપણે કાપડને સંકોચીએ છીએ. ગેધર્સથી પોશાક ડેકોરેટ કરાય છે. ગેધર્સ એક ટેકનિક છે જેના વડે આપણે કાપડને ભેગું કરી અને સુંદર નાની નાની ચપટીઓ આપી શકીએ છીએ. ગેધર્સમાં પોશાકના આ પોર્શનમાં કરેલું હોય છે. ગેધર્સ આપણે શોલ્ડર એરિયામાં તેમજ આ પ્રમાણે કુશન કવરમાં કરી શકીએ છીએ. ગેધર્સને આપણે આ પ્રમાણે બેગમાં પણ, લેડીઝ પર્સમાં પણ ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે ગેધર્સ બનાવવાની રીત સમજીએ. સૌપ્રથમ આપણે કાપડ પર રનિંગ સ્ટીચ કરીને ગેધર્સ બનાવી શકીએ છીએ. તેમજ ઇલાસ્ટિક થ્રેડ અથવા તો બેબી ઇલાસ્ટિકનો ઉપયોગ કરીને પણ આપણે ગેધર્સ બનાવી શકીએ છીએ. રફલર ફૂટનો ઉપયોગ કરીને પણ આપણે ગેધર બનાવી શકીએ છીએ. જાડું કાપડ હોય તેમાં ગેધરિંગ કરવું હોય ત્યારે ઝિગઝાગ સ્ટીચનો ઉપયોગ કરવામાં આવે છે. કાપડ પર રનિંગ સ્ટીચ કરીને, એટલે કે આપણે હાથ સિલાઈ કરીએ, તેમજ મશીનનો સૌથી મોટો ટાંકો હોય છે તેનો ઉપયોગ કરીને આપણે ગેધર્સ બનાવી શકીએ છીએ. ગેધર્સ બનાવવા માટે આપણે કાપડ પર જરૂર મુજબની લાઈન દોરી લેવાની હોય છે. ત્યારબાદ કાપડના એજ પર રનિંગ સ્ટીચ લેવાની હોય છે. આ સ્ટીચ આપણે બે લાઇનમાં લઈશું અને કાપડને ધીરે ધીરે સંકોચતા જઈશું. કાપડના દોરાને આપણે કાપવાનો નથી, તેને થોડો બહારની સાઈડે જ રાખવાનો છે. એક દોરાને તમે ક્યાંક ગાંઠ બાંધી રાખો કાં તો આ પ્રમાણે હાથમાં પકડીને રાખો અને બીજા બધા ભાગને ધીરે ધીરે ભેગું કરતા જાઓ. ત્યારબાદ આ પ્રમાણે કાપડ તમે તમારી જરૂર મુજબનું સંકોચી લો. ત્યારબાદ સેન્ટરમાં આપણે સાદી સિલાઈ કરી લેવાની, જેથી આ પ્રમાણે તમને ગેધરનું સેમ્પલ બનેલું મળશે. ગેધર્સનો ઉપયોગ. ગેધર્સનો ઉપયોગ આપણે પફ બાંય બનાવવા માટે કરીએ છીએ, તેમજ ફ્રીલ બનાવવા માટે પણ ગેધર્સનો ઉપયોગ કરવામાં આવે છે. ફ્રોકનો ફ્લેર બેસાડવા માટે ગેધર્સનો ઉપયોગ કરવામાં આવે છે. પફ બાંય લેડીઝ ગાર્મેન્ટમાં ખૂબ જ યુઝ થાય છે. ગેધર કરવાથી પફ બાંય ખૂબ જ સુંદર દેખાય છે. ગેધરિંગ પફ બાંયને સુંદર લુક આપે છે. ફ્રિલ્સને ચપટી કાં તો ગેધર્સથી આપણે બેસાડીએ છીએ. ફ્રિલ્સ ગેધરિંગ કરીને સુંદર લુક આપી શકીએ છીએ, તેમજ ગેધર્સ એ કાપડને સુંદર લુક આપે છે. ગેધર્સ દરમિયાન લેવાતી કાળજી. કાપડ ખેંચતી વખતે દોરો તૂટે નહીં તેની ખાસ કાળજી રાખવાની હોય છે. તેથી જ આપણે બે લાઇનમાં રનિંગ સ્ટીચ લઈએ છીએ, જેથી એક દોરો તૂટી જાય તો પણ બીજા દોરાને આપણે ગેધરિંગ કરવા માટે ઉપયોગ કરી શકીએ. કાપડમાં એક સરખા ભાગે ગેધર્સ રાખવી, એટલે કે કાપડના કોઈપણ એક ભાગમાં વધારે ભેગું થયેલું કે કોઈ એક ભાગમાં ઓછું ગેધર થયેલું હોવું જોઈએ નહીં. કાપડને સમાન અને એક સરખી રીતે ગેધર્સમાં રાખવું જરૂરી છે. તેમજ ગેધર્સ બનાવતી વખતે કાપડને ખૂબ જ ધીરે ધીરે હલકા હાથે ખેંચીએ છીએ, જેથી કાપડ સંકોચાય ત્યારે દોરાને આપણે તોડી અથવા તો ઓછું કરી શકીએ નહીં. કાપડ એક સરખું ગેધર થશે તો બનેલો નમૂનો સુંદર દેખાશે. હવે આપણે શિયરિંગ વિશે માહિતી લઈશું. શિયરિંગ એ ગેધર્સની જેમ જ બનાવવામાં આવે છે. એક કરતાં વધારે લાઇનમાં ગેધરિંગ કરવાથી શિયરિંગ બને છે. આ પ્રમાણે બાયના બોટમમાં, ફ્રોકના યોકના ભાગમાં, યોક ફ્રોકના કે ટોપના વેસ્ટ લાઇનમાં તેમજ આ પ્રમાણે ફ્રોકના અપર પાર્ટને આપણે શિયરિંગ કરી શકીએ છીએ.
શિયરિંગ બનાવવાની રીત: કાપડ પર વધારે લાઇનમાં ગેધર્સ કરીને આપણે શિયરિંગ કરીએ છીએ, પણ જ્યારે આપણે આ પ્રમાણે શિયરિંગ બનાવીએ છીએ ત્યારે કાપડમાં ઇલાસ્ટિસિટી આવતી નથી, કાપડ ત્યાંનું ત્યાં જ રહેલું ભેગું થયેલું દેખાય છે. શિયરિંગ માટે સ્પેશિયલ ઇલાસ્ટિક થ્રેડ વાપરવાનો હોય છે. આપણે આગળ જે સેમ્પલ જોયા તેમાં ઇલાસ્ટિક થ્રેડ વડે શિયરિંગ થયેલું છે. કેસિંગ કરીને વચ્ચે ઇલાસ્ટિક નાખીને પણ આપણે શિયરિંગ કરી શકીએ છીએ. કાપડમાં એકથી વધારે કેસિંગ બનાવીને વચ્ચે બેબી ઇલાસ્ટિક ઇન્સર્ટ કરીને શિયરિંગ બનાવી શકાય છે. શિયરિંગ કાપડમાં ખૂબ જ સુંદર લુક આપે છે. શિયરિંગ માટે આ પ્રકારે ઇલાસ્ટિક થ્રેડ વપરાય છે. તેને બોબિનમાં ભરવાનો હોય છે. બોબિનમાં ભરીને તેને સિલાઈ મશીનમાં નાખી અને એના વડે શિયરિંગ કરવાની હોય છે. શિયરિંગ કરતી વખતે કાપડને આ પ્રમાણે પહોળું રાખવું જરૂરી છે. આ પ્રમાણે કરવાથી શિયરિંગમાં વધારે ભૂલ આવી જાય છે, તેથી તમારે આ પ્રમાણે કાપડને સ્ટ્રેટ રાખવું જરૂરી છે. ત્યારબાદ આ પ્રમાણે શિયરિંગ કાપડમાં બને છે. શિયરિંગ થયા બાદ આપણે એ પોર્શનને ઇસ્ત્રી કરી લેવાની હોય છે, જેથી આપણે સીવેલા ટાંકા બેસી જાય અથવા તો તે સેટ થઈ જાય. આ પ્રમાણે આપણે કાપડને શિયરિંગ કરી શકીએ છીએ. શિયરિંગ દરમિયાન રખાતી કાળજી: શિયરિંગ પોશાકમાં એક સરખું કરવું, એટલે કે શિયરિંગમાં એક પોર્શન વધારે અથવા તો એક પોર્શન ઓછો થાય તો શિયરિંગ સારું દેખાતું નથી. તેમજ શિયરિંગમાં તમે જે ઇલાસ્ટિક થ્રેડ વાપરો છો અથવા તો બેબી ઇલાસ્ટિક વાપરો છો તે સારી ક્વોલિટીનું રાખવું. શિયરિંગમાં તમે આ ગાર્મેન્ટમાં જોઈ શકો છો કે એની વેસ્ટલાઇનને શિયરિંગ કરીને ફિટેડ બનાવેલી છે. તેમજ બેબી ફ્રોકમાં આ પાર્ટને શિયરિંગ કરી સુંદર લુક આપેલો છે.
શિયરિંગનો ઉપયોગ આપણે ક્યાં ક્યાં કરી શકીએ? ફ્રોકના ઉપરના ભાગમાં, સ્પગેટી ટોપમાં, સ્કર્ટના બેલ્ટમાં, દુપટ્ટામાં, કુશન કવરમાં. ફ્રોકના ઉપરના ભાગ એટલે કમર સુધીના ભાગને શિયરિંગ કરીને કાપડને ફિટિંગમાં સુંદર ફિટિંગવાળું બનાવી શકાય છે. સ્પગેટી ટોપ પૂરેપૂરું અથવા તો ખાલી ઉપરનો ભાગ શિયરિંગ કરેલો હોય છે. સ્કર્ટના બેલ્ટના નીચેના ભાગમાં, એટલે કે સ્કર્ટમાં આપણે જ્યારે ઇલાસ્ટિકનો યુઝ કરીએ છીએ, સાથે સાથે તેની નીચેનો થોડો ભાગ શિયરિંગ કરેલો રાખીએ છીએ, જેથી તેનો લુક સુંદર આવે. દુપટ્ટામાં આપણે ઇલાસ્ટિક થ્રેડનો ઉપયોગ કરીને શિયરિંગ બનાવી શકીએ છીએ. કુશન કવરમાં પણ શિયરિંગનો ઉપયોગ કરીને આપણે કુશન કવરને ડેકોરેટિવ બનાવી શકીએ છીએ. આ પ્રમાણે તમે સ્કર્ટના ભાગે શિયરિંગ કરી શકો છો, તેમજ આ પ્રમાણે ટોપનો સેન્ટર ભાગ શિયરિંગ કરીને ડેકોરેટિવ કરી શકો છો. લેડીઝ ગાર્મેન્ટમાં સૌથી વધારે વપરાય છે. હવે આપણે ફ્લેર વિશે માહિતી લઈશું. આપણા લેડીઝ વેરમાં ફ્લેરનો વધારે ઉપયોગ થાય છે. આ ટોપમાં તમે જોઈ શકો છો flare, square, half umbrella અને ફૂલ અમ્બ્રેલા. ફ્લેર એ લેડીઝ ગાર્મેન્ટનો ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. ફ્લેર પોશાકનો એક ભાગ છે. ફ્લેર માટે કાપડ વધારે વપરાય છે. મોટે ભાગે સ્ત્રીઓના પોશાકમાં ફ્લેરનો ઉપયોગ થાય છે. ફ્લેર માટે આપણે કાપડ ગણતરી મુજબનું જ લઈએ છીએ. ફ્લેર બનાવવાની રીત. ફ્લેરને આપણે વિવિધ ટેકનિકનો ઉપયોગ કરીને બનાવી શકીએ છીએ, જેમ કે નાઇફ પ્લીટ, બોક્સ પ્લીટ, તેમજ નાની ચપટીઓથી ફ્લેર આપણે બનાવીએ છીએ. ફ્લેર બનાવીએ ત્યારે કાં તો એને પહેલાંથી રેડી કરી મૂકીએ છીએ, કાં તો કાપડના ઉપરના ભાગને પ્લીટનો ઉપયોગ કરીને સાથે સીવીએ છીએ. ગેધર્સ કે નાની પ્લીટ્સ લઈને આપણે ફ્લેર બનાવીએ છીએ. તેમાં કાપડ મોટું હોય તેનાથી સંકોચાઈને વેસ્ટલાઇન જેટલું કરી મૂકીએ છીએ. હાફ કે ફૂલ અમ્બ્રેલા, હાફ કે ફૂલ અમ્બ્રેલા ખૂબ જ સરળતાથી ફ્લેર બનાવવામાં આવે છે, તેમજ તેનો લુક ગાર્મેન્ટમાં ખૂબ જ સુંદર આવે છે. કલીઓ બનાવવી. આજની હાલની ફેશનમાં કલીઓ બનાવીને ઘેર બનાવવાની ટેકનિકનો ખૂબ જ ઉપયોગ થાય છે. અહીંયા આપણે ફૂલ અમ્બ્રેલા સ્કર્ટ દેખાય છે અને અહીંયા આપણે બોક્સ પ્લીટનો ઉપયોગ કર્યો છે. ચોલી સૂટ અને અનારકલી ડ્રેસ બંનેમાં આપણે કલીઓનો યુઝ કરીને ફ્લેર બનાવેલી છે.
આ પણ હાફ અમ્બ્રેલા ટોપ છે અને આ સ્કર્ટમાં આપણે પેનલનો ઉપયોગ કરીને ફ્લેર બનાવેલી છે. એક એક પેનલને જોડીને આ સ્કર્ટને ફ્લેર બનાવેલી છે. અમ્બ્રેલા બાયમાં પણ આ રીતે ફ્લેર તેમજ ટોપમાં ફ્લેરને આપણે અપસાઇડ ડાઉન પણ રાખી શકીએ છીએ. આગળથી ઊંચું, પાછળથી નીચું, સાઈડ પર ઊંચું, આ સાઈડ પર નીચું. ફ્લેરને વિવિધ રીતે આપણે ગાર્મેન્ટને ડેકોરેટિવ અથવા તો ફેશનેબલ બનાવવા માટે ફ્લેરનો ઉપયોગ કરીએ છીએ. ફ્લેર આ પ્રમાણે સ્કર્ટમાં ફ્લેરવાળો, ઓવરલેપ થયેલો, નીચે ઝાલરવાળો, આ પણ ઓવરલેપ થયેલો ફ્લેર છે. ફ્લેર એ ગાર્મેન્ટનું ખૂબ જ મહત્ત્વનું ભાગ છે. ફ્લેરને આપણે બનાવતી વખતે કેવી કાળજી લઈશું? કાપડ પ્રમાણસર લેવું, એટલે કે ફ્લેર બનાવવા માટે તમારે જેટલું કાપડ જોઈતું હોય તેની પહેલેથી ગણતરી કરી લેવી. બોક્સ પ્લીટ, નાઇફ પ્લીટ તેમજ ગેધર્સમાં કાપડની ગણતરી કરવાની સરળ રહે છે. તે પ્રમાણે આપણે કાપડ ઓછું વધતું લેવું, જેથી ફ્લેર સીવતા દરમિયાન કાપડ ખૂટે નહીં. ફ્લેરની ગણતરી આપણે ડ્રાફ્ટિંગમાં કાપડની ડ્રાફ્ટિંગ કરીએ છીએ, ગાર્મેન્ટની ડ્રાફ્ટિંગ કરીએ છીએ, તે જ વખતે તેને ઇન્ક્લુડ કરવાની હોય છે, જેથી કાપડ આપણે માપસરનું લઈ શકીએ. આપણે ફ્લેર બનાવતી વખતે વ્યક્તિનું, પહેરનાર વ્યક્તિને ધ્યાનમાં રાખીને બનાવવાની હોય છે. એટલે કે જો સ્કૂલ ગોઈંગ ગર્લ હોય તેની માટે આપણે એના સ્કર્ટ કે પીના ફ્રોકમાં બોક્સ પ્લીટ કે નાઇફ પ્લીટ કાં તો ઇન્વર્ટેડ બોક્સ પ્લીટનો ઉપયોગ કરીએ છીએ. અને જો એ પહેરનાર વ્યક્તિ કોઈ લેડીઝ હોય તો તેમાં મોસ્ટ ઓફ ગેધર્સનો ઉપયોગ કરીએ છીએ, જેથી પહેરનાર વ્યક્તિને ધ્યાનમાં રાખીને આપણે ફ્લેરને બનાવી શકીએ. ફ્લેર માટે કાપડ મુજબનું ફ્લેર બનાવવાની, એટલે કે કાપડ આપણું પતલું છે કે કડક છે તે પ્રમાણે સ્કર્ટ અને પીના ફ્રોક છે જેવા શર્ટિંગ કાપડમાં બોક્સ પ્લીટ અને નાઇફ પ્લીટ સુંદર દેખાય છે, જ્યારે શિફોન અને જોર્જેટ જેવા પોશાકમાં ગેધર્સ કે અમ્બ્રેલાનું ડ્રેપ સારા પડે છે. ફ્લેરની લંબાઈને ધ્યાનમાં રાખવી. ફ્લેરની લંબાઈ પણ મહત્ત્વની છે. અમ્બ્રેલા અને કલીઓ ખૂબ જ લાંબી ફ્લેર કરવી હોય, એટલે કે ફ્લોર લેન્થ લગીને આપણે લઈ શકીએ છીએ, જ્યારે બોક્સ પ્લીટ, નાઇફ પ્લીટને આપણે ની સુધીની લંબાઈમાં લઈ શકીએ છીએ. ગેધર્સ અને પ્લીટ્સ બંને આપણે બેબી ફ્રોક, સ્કર્ટ એમાં વધારે વાપરીએ છીએ. જ્યારે કાપડની કલીઓ બનાવીને ફ્લેર બનાવીએ છીએ ત્યારે, જેમ કે સાડી પેટીકોટ કે કલીદાર કુર્તા છે, તેવામાં ફ્લેરને આપણે કલીઓ કાપીને તેને અંદર અંદર સીવીને ફ્લેર બનાવીએ છીએ. ફ્લેર કાપડને ખૂબ જ સુંદર દેખાવ આપે છે. ફ્લેર ગાર્મેન્ટનો મહત્ત્વનો ભાગ છે, તેમજ લેડીઝ ગાર્મેન્ટમાં તે ખૂબ જ સુંદર રીતે વપરાય છે. આજના ટોપિકમાં આપણે ગેધરિંગ શીખી ગયા, શિયરિંગ શીખી ગયા અને હવે ફ્લેર શીખી ગયા. બાંય અને ઘેર બેસાડવા માટે ગેધરિંગનો ઉપયોગ સારી રીતે થાય છે. શિયરિંગ પણ ગેધર્સની જેવું જ હોય છે, પણ તેમાં ઇલાસ્ટિક થ્રેડનો સારી રીતે ઉપયોગ થાય છે. જો આપણે હાથ સિલાઈ કે રનિંગ સ્ટીચ ઉપયોગ કરીએ તો તેમાં ટાઈમનો બગાડ થાય છે અને શિયરિંગ માટે ઇલાસ્ટિક થ્રેડનો ઉપયોગ કરે છે, જેનાથી વહેલું શિયરિંગ થઈ શકે છે. ફ્લેર આપણે વિવિધ પ્રકારે લઈ શકીએ છીએ. હાલમાં ફેશન પ્રમાણે કલીઓ અને પેનલવાળા ફ્લેર ખૂબ જ ખૂબ જ ફેશનમાં છે. ફ્લેરને આપણે જે રીતે નાઇફ પ્લીટ અને બોક્સ પ્લીટનો ઉપયોગ કરીને બનાવીએ છીએ, ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે તેનું પ્રપોર્શન જળવાઈ રહે. ડ્રાફ્ટિંગ કરીને બાયનું કે તમારા ટોપમાં ગેધર્સ લેવાનું હોય ત્યાં તમારે ડ્રાફ્ટિંગમાં જ એની ગણતરી કરીને કાપડ કેટલું જશે તેનો આઈડિયા લઈ લેવાનો હોય છે, જેથી તમારું ગાર્મેન્ટ બનતું હોય તે દરમિયાન તમને કાપડ ખૂટે નહીં. ગેધરિંગ સોફ્ટ મટીરિયલ કે પતળા કાપડમાં સારી રીતે લુક આપે છે, જ્યારે જાડા કાપડમાં આપણે પ્લીટ્સનો વધારે ઉપયોગ કરીએ છીએ. ફ્લેરને તમે ડેકોરેટિવ બનાવી શકો છો, પેનલને એમ્બ્રોઇડરી કરીને કાં તો એની ફ્રીલ બનાવીને, ગેધરિંગ કરીને. ફ્લેર એક સાઈડ પરથી ઊંચો, એક સાઈડ પરથી નીચો, ત્રાંસો કરીને પણ નવી નવી સ્ટાઇલમાં બનાવી શકો છો. ગેધરિંગ, શિયરિંગ અને ફ્લેર તમારે સુઈંગ સ્કિલમાં ખૂબ જ જરૂરી છે. ગેધરિંગ માટે તમારે ખાસ કાળજી રાખવાની હોય કે ગેધરિંગ દરમિયાન તમારો દોરો તૂટે નહીં અને ગેધરિંગ એક સરખી રહે. તે પ્રમાણે શિયરિંગ એટલે કે એને આપણે સ્મોકિંગની રીતે સ્મોકિંગ તરીકે પણ ઓળખીએ છીએ. સ્મોકિંગ માટે આપણે સ્મોકિંગ પેપરનો ઉપયોગ કરીએ છીએ અને જે એ અવેલેબલ ન હોય તો આપણે એક સરખા ચોરસ ખાના પાડીને અને રનિંગ સ્ટીચ કરીને કાપડને ખેંચ ગેધરિંગની રીતે અને ત્યારબાદ તેના પર એમ્બ્રોઇડરી કરીને હાથથી શેરિંગ બનાવી શકીએ છીએ. શેરિંગને પણ આપણે ટોપમાં, યોકના ભાગમાં, વેસ્ટ લાઇનમાં, બાયમાં અલગ અલગ રીતે વાપરી શકીએ છીએ. શેરિંગમાં ઇલાસ્ટિક થ્રેડનો ઉપયોગ ન કરવો હોય તો તમે એક કરતાં વધારે લાઇનમાં ગેધરિંગ કરી શકો છો, પણ તમે આવું કરો છો ત્યારે કાપડમાં ઇલાસ્ટિસિટી રહેતી નથી, કાપડ ત્યાંનું ત્યાં જ રહે છે. એટલે તમે જ્યારે ગેધરિંગ કરો છો તે વખતે કાપડ ઉપરની સાઈડે ખાલી સંકોચાય છે, જ્યારે શેરિંગમાં આખો ભાગ એનો જેટલી લંબાઈમાં તમે શેરિંગ કરવા માંગતા હોય એ આખો ભાગ તમારો સંકોચાઈ જાય છે. જો ગેધરિંગમાં થ્રેડનો ઉપયોગ ના કરવો હોય તો તમે નજીક નજીક નાની નાની ચપટીઓ લઈને પણ ગેધરિંગ કરી શકો છો. તે ઉપરાંત રફલ ફૂટ. રફલ ફૂટ મોટે ભાગે ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે, જેથી કામ ઝડપી થાય. રફલ ફૂટની વડે ગેધરિંગ બહુ ઇઝી થાય છે. ડિઝાઇનર મોટે ભાગે આ પ્રમાણે ફ્લેર, ગેધરિંગ અને શિયરિંગનો યુનિક રીતે ઉપયોગ કરીને સુંદર ગાર્મેન્ટ બનાવે છે. તમે પણ તમારી સાથે તમારી રીતે ઘરે સુંદર ગાર્મેન્ટ બનાવી શકો છો. ગેધરિંગ અને શિયરિંગ બંને ઇઝીલી થઈ શકે છે, જેથી ગાર્મેન્ટ સુંદર અને ક્રિએટિવ લાગે. ફ્લેરમાં તમારે કાપડ અને વ્યક્તિને ધ્યાનમાં રાખવાનું છે અને કાપડને એક સરખું રાખો, તેથી ફ્લેર બને તે સુંદર દેખાય. કાપડ પ્રમાણે આપણે ફ્લેરને લેવાની હોય છે. પતલા કાપડ, જાડા કાપડ, એ પ્રમાણે તમારે ફ્લેર સેટ કરવાની હોય છે. ધન્યવાદ.